કાય રૂપાના છે પાર. અયેવા રૂપાના છે આસન બેઠા ના કરંગીના. હે મારા અલખ ધણીને આરતીને કાય ચમરા ડોળા. અયેવા કંકુરે કેસરના વાલાને સાટણા છંટા. અયેવા તેજા તેજા જોગમાં કાય ત્રાંબાના છે પાર. અયેવા ત્રાંબાના છે હાસન બેટા ના કરંગીના. હે મારા અલખ ધણીને આરતીને કાય ચમરા ડોળા. અયેવા કંકુરે કેસરના વાલાને સાટણા છંટા. અયેવા ચોથા ચોથા જોગમાં કાય માટીના છે પાર. એવા માટીના છે આસન.
અમારા અલખ ધણીને આરતી કાય ચમરા ડોળા. અજેવા કંકુરે કે ઝરણા વાલાને સાટણા શણગાર. અજેવા ચાર જુગલે આરતી સતી ટોળા દેવ ગાય. અજેવા ગાય શીખે ને સાંભળે નો વૈકુંઠ હો જોવા. મારા અલખ ધણીને આરતી કાય ચામરા ડોળા. એવા કંકુરે કેસરના વાલાને ચાટણા ચંડાયા. એ ખમા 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 પીને દાદી ખમા, ખમા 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 પીને દાદી ખમા, મારા રણુજ રાજને દાદી ખમા, હિંદવા પીરને દાદી ખમા, મારા રણુજ રાજને દાદી ખમા. આ ગાડીએ ગાડીએ રે રામા, એ દિશા મરુને રામા પીડું એ પડે ને વેલાયા રામા રાજની રે જી. હા દેવળ રે સાણાવો હાચા એ જીમા નદીને એમાં મૂરતિ નો અરે જય બોલો હિંદવા પીરની તમે જય બોલો. અરે જય બોલો હિંદવા પીરની તમે જય બોલો. અરે મના દેવ પુકાય કમલની મના રામદેવ ભાઈજી. અરે જય બોલો હિંદવા પીરની તમે જય બોલો, જય બોલો રામા પીરની તમે જય બોલો, જય બોલો રણુજા નારાયણ જય બોલો, જય બોલો હિંદવા.
કપૂર કરુણામ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે મા નારાયણી નમોસ્તુતે મા નારાયણી નમોસ્તુતે.
બોલ રામદેવ મહારાજ.
કૃષ્ણ કનૈયાલાલ કી જય. શ્રી ખોડિયાર માત કી જય.
ઓમ જલેન સિદ્ધિકરણમ
अपने अपने દેવ માત કી જય.
ઓમ જગ્નેન જગ્નમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાनि આસન્નતે હનાકં મહિમાનઃ સજંત ચત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. બોલીએ રામદેવ પીર મહારાજ કી જય. જય.
ખૂબ સરસ. અમારા મંડળનો એક નિયમ છે કે જ્યાં અમારો જય ખોડિયાર રામા મંડળ રમવા જાય છે ત્યાં બાપ જે પણ પ્રથમ દિવસની આરતી ઉતારે, ભોજનદાતા બને અને કે જે 5000થી વધારે રામદેવપીરના જે મંદિરનું કાર્ય બની રહ્યું છે એની અંદર ફાળો લખાવે, તેનું અમે અહીંયા રામદેવપીર ગ્રુપ દ્વારા અમે એમનું સ્વાગત કરીએ છીએ. તો અહીંયા જે નંદલાલ ત્રિકમ વરચંદ ગ્રુપ એ તમામને વિનંતી કરું કે અહીંયા સ્ટેજ ઉપર આવી જાય અને એમના સન્માન માટે અમારા જે પ્રમુખ છે કચ્છ પ્રમુખ રામવાવના, એમને વિનંતી કરું સબજી બાપાને કે એમનું સન્માનથી આખા ગ્રુપનું અહીંયા સ્વાગત કરશે. ઝડપથી આખું ગ્રુપ અહીંયા સ્ટેજ ઉપર આવી જાય, એમનું અહીંયા સન્માનથી આપણે સન્માન કરી લેશું. સવજી બાપાને વિનંતી કરું અમારા કચ્છ પ્રમુખ એવા અહીંયા ચલો આ ભાઈ, આપણે બધા જોરદાર તાળીઓથી વધાવી લેશું એમને. ત્યારબાદ અમારા જ ગામનું રતન, જેને અહીંયા મારા મંડળની અંદર ખૂબ સારી સેવા આપી રહ્યા છે નિસ્વાર્થ ભાવથી, એવા પ્રથમ દિવસના ભજનદાતા એવા પલાભાઈ વીરાભાઈને વિનંતી કરું કે ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય, કારણ કે પોતે પાત્ર પહેરી રહ્યા છે. છતાં પણ અહીંયા સ્ટેજ ઉપર વિનંતી કરું કે બાપ આપનો સહયોગ, જે દાન આપવું ને એ મોટામાં મોટું ભોજન દાન છે મારા વાલા, કારણ કે આપ ભોજનદાતા શ્રી બન્યા છે. તો અહીંયા પ્રથમ દિવસના જે અમારા ભટિયાર રાજાનું પાત્ર ભજવી રહ્યા છે એવા પલાભાઈ વીરાભાઈને વિનંતી કરું, મારા મંડળની અંદર સેવા નિસ્વાર્થી આપે છે, પણ બાપ કારણ કે મારા ગામનું રતન કહેવાય, એમને એમ થયું કે લાવ આજ મારું અગીચાણાનું રામા મંડળ અમારી બાજુ રમવા આવે છે, અહીંયા તે ભાગ રાખે છે હીરાપુરા ગામની અંદર, જ્યાં પણ મારું મંડળ રમાય પોતાના સ્વખર્ચે મારા મંડળની અંદર સેવા આપે છે. આપણે બધા એકવાર જોરદાર તાળીઓથી આ ભાઈને વધાવી લેશું, કારણ એટલું તો ખરું પણ પ્રથમ દિવસના ભોજનદાતા પણ બન્યા છે. આપણે બધા ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેશું. એમના સન્માન માટે અહીંયાથી અમારા મંત્રી શ્રી એવા દશરથભાઈ આર ઠાકોરને વિનંતી કરું કે એમનું સન્માન કરશે. આપણે બધા જોરદાર તાળીઓથી વધાવી લેશું. જય હો.